નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Amirgadh પોલીસે વાસણની આડમાં દારૂ ભરેલ ટ્રક ઝડપી પાડ્યો. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ ખાતે અમીરગઢ પોલીસે મોટી કાર્યવાહીને અંજામ આપ્યો છે. અમીરગઢ પોલીસે અમીરગઢ ચેકપોસ્ટ ઉપરથી ગુજરાતમાં પ્રવેશતો લાખો રૂપિયાનો દારૂનો જથ્થો અટકાવ્યો છે. ગુજરાત રાજસ્થાનની સરહદે આવેલ અમીરગઢ ચેકપોસ્ટ અને અમીરગઢ ચેકપોસ્ટ ઉપર અમીરગઢ પોલીસ અવારનવાર કાર્યવાહીને અંજામ આપતા હોય છે, ત્યારે અમીરગઢ પોલીસે વાહન ચેકિંગ દરમિયાન અમીરગઢ ચેકપોસ્ટ ઉપર રાજસ્થાન તરફથી ગુજરાતમાં વાસણની આડમાં પ્રવેશતા ટ્રકને ઝડપી પાડ્યો હતો. ગુજરાત લઈ જવાનો દારૂ પેટી નંગ ચાલીસ, કિંમત રૂપિયા છ લાખ ઓગણપચાસ હજાર બસો રૂપિયા તથા અન્ય મુદ્દો માલ સાથે કિંમત વીસ લાખ ઓગણસિત્તેર હજાર ત્રણસો છવ્વીસનો મુદ્દો માલ જપ્ત કર્યો હતો અને અમીરગઢ પોલીસે એક ઇસમની અટકાયત કરી અમીરગઢ પોલીસે કાર્યવાહી કરી ગુજરાતમાં પ્રવેશતો લાખો રૂપિયાનો દારૂનો જથ્થો અટકાવ્યો છે. અમીરગઢ પોલીસ અવારનવાર સુંદર કાર્યવાહીને અંજામ આપતી હોય છે, જ્યારે ફરી એકવાર અમીરગઢ પોલીસ જવાનોએ અમીર ચેકપોસ્ટ ઉપર ગુજરાતમાં પ્રવેશતો લાખો રૂપિયાનો દારૂનો જથ્થો અટકાવી કાર્યવાહીની અંજામ આપી ગુનાહિત પ્રવૃત્તિ સામે લાલ આંખ કરી છે. રિપોર્ટર મેમન વાહિદ, અમીર.